સહજાનંદ સ્વામી મહારાજની જય. આજ મારે ઓરડે રે, આવ્યા અવિનાશી અલબેલ; બાઈ મેં બોલાવિયા રે, સુંદર છોગાવાળો છેલ; નીરખ્યા નેણાં ભરી રે, નટવર સુંદર શ્રી ઘનશ્યામ; શોભા શી કહું રે, નીરખી લાજે કોટિક કામ; ગૂંથી ગુલાબના રે, કંઠે આરોપ્યા મેં હાર; લઈને વારણાં રે, ચરણે લાગી વારંવાર... આપ્યો મેં તો આદરે રે, બેસવા ચાકળિયો કરી પ્યાર; પૂછ્યા પ્રીતશું રે, બાઈ મેં સર્વે સમાચાર... કહોને હરિ ક્યાં હતા રે, ક્યાં થકી આવ્યા ધર્મકુમાર; સુંદર શોભતા રે, અંગે સજિયા છે શણગાર; પહેરી પ્રીતશું રે, સુરંગી સૂથણલી સુખદેણ; નાડી હીરની રે, જોતાં તૃપ્ત ન થાયે નેણ; ઉપર ઓઢિયો રે, ગૂઢો રેંટો જોયા લાગ; સજની તે સમે રે, ધન ધન નીરખ્યા તેના ભાગ; મસ્તક ઉપરે રે, બાંધ્યું મોળીડું અમૂલ; કોટિક રવિ શશી રે, તે તો નાવે તેને તોલ; રેશમી કોરનો રે, કરમાં સાયો છે રૂમાલ; પ્રેમાનંદ તો રે, એ છબી નીરખી થયા નિહાલ. સજની સાંભળો રે, શોભા વર્ણવું તેની તેહ; મૂર્તિ સંભારતા રે, મુજને ઉપજ્યો અતિ સ્નેહ; પહેર્યા તે સમે રે, હરિએ અંગે અલંકાર; જેવા મેં નીરખ્યા રે, તેવા વર્ણવું કરીને પ્યાર; બરાસ કપૂરના રે, પહેર્યા હૈડે સુંદર હાર; તોરા પાગ મારે, તે પર મધુકર કરે ગુંજાર; બાજુ બેરખા રે, બાએ કપૂરના શોભિત, કડા કપૂરના રે, જોતા ચોરે સૌના ચિત્ત. સર્વે અંગ મારે, ઉડે અત્તરની બહુ ફોર, ચોરે ચિત્તને રે. હસતા કમળ નયનની કોર, હસતા હેત મારે, સૌને દેતા સુખ આનંદ. રસરૂપ મૂર્તિ રે, શ્રી હરિ કેવળ કરુણાકંદ. અદ્ભુત ઉપમા રે, કહેતા શેષ ન પામે પાર. ધરીને મૂર્તિ રે, જાણે આવ્યો રસ શૃંગાર. વાલપ વેણ મારે, નેણા કરુણામાં ભરપૂર. અંગો અંગ મારે, જાણે ઉગિયા ગણિત સૂર. કરતા વાતડી રે, બોલી અમૃત સરખા વેણ. પ્રેમાનંદના રે, જોતા તૃપ્ત ન થાય નેણ. બોલ્યા શ્રી હરિ રે, સાંભળો નર નારી હરિજન, મારે એક વાર્તા રે, સૌને સંભળાવ્યાનું છે મન. મારી મૂર્તિ રે, મારા લોક ભોગને મુક્ત, સર્વે દિવ્ય છે રે. ત્યાં તો જોયાની છે જુગ, મારું ધામ છે રે, અક્ષર અમૃત એનું નામ. સર્વે સામર્થી રે, શક્તિ ગુણે કરી અભિરામ. અતિ તેજોમય રે, રવિ શશી કોટિક વર્ણે જાય. શીતળ શાંત છે રે, તેજની ઉપમા ન દેવાય. તેમાં હું રહું રે, દ્વિભુજ દિવ્ય સદા સાકાર. દુર્લભ દેવને રે, મારો કોઈ ન પામે પાર. જીવ ઈશ્વર તણો રે, માયા કાળ પુરુષ પ્રધાન. સૌને વશ કરું રે, સહુનો પ્રેરક હું ભગવાન. અગણિત વિશ્વની રે, ઉત્પત્તિ પાલન પ્રલય થાય, મારી મરજી વિના રે કોઈથી તરણું નવ તોડાય, એમ મને જાણજો રે. મારા આશ્રિત સૌ નર નારી, મેં તમ આગળે રે વાર્તા સત્ય કહી છે મારી, હું તો તમ કારણે રે આવ્યો ધામ થકી ધરી દે. પ્રેમાનંદનો રે વાલો વર્ષામૃત મેં. વળી સહુ સાંભળો રે મારી વાર્તા પરમાનો પરમ સિદ્ધાંત છે રે, સૌને હિતકારી સુખરૂપ. સૌ હરિભક્તને રે જાવું હોય મારે ધામ, તો મને સેવજો રે તમે શુદ્ધ ભાવે થઈ નિષ્કામ. સૌ હરિભક્તને રે રેવું હોય મારે પાસ, તો તમે મેલજો રે મિથ્યા પંચ વિષયની આશ, મુજ વિના જાણજો રે. બીજા માઇક સૌ આકાર, પ્રીતિ તોડજો રે જૂઠા જાણી કુટુંબ પરિવાર, સહુ તમે પાળજો રે. સર્વે દ્રઢ કરી મારાની તમ પર રીઝશે રે, ધર્મને ભક્તિ કરશે ક્ષેમ. સંત હરિભક્તને રે દીધો શિક્ષાનો ઉપદેશ, લટકા હાથના રે કરતા શોભે નટવર વેશ. નિજ જન ઉપરે રે અમૃત વર્ષાનંદ કંદ, જેમ સહુ ઔષધિ રે પ્રીતે પોષે પૂરણ જન, શોભે સંત મારે. જેમ કાંઈ ઉડગણમાં ઉડરાજ, ઈશ્વર ઉદય થયા રે કળીમાં કરવા જનના કાજ, આ પદ શીખશે રે ગાશે સાંભળશે કરી પ્યાર. પ્રેમાનંદનો રે સ્વામી લેશે તેની સાર. પ્રેમાનંદનો રે, સ્વામી લેશે તેની સાર. સહજાનંદ સ્વામી મહારાજની જય.